મિત્રો, આજે આપણે જેઠ મહિનાના વદ પક્ષની એકાદશી વિશે વાત કરવાના છીએ. આ એકાદશીનું નામ છે યોગીની એકાદશી. આ એક એવી પવિત્ર એકાદશી છે કે જે આપણને અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવ્યા સમાન પુણ્યની પ્રાપ્તિ કરાવે છે અને અંતે વૈકુંઠ ધામની પ્રાપ્તિ કરાવે છે. તો બે હજાર પચીસમાં આ એકાદશી ક્યારે છે, કોણે ક્યારે વ્રત કરવાનું છે, એકાદશીનું શું મહાત્મય છે, આ દિવસે ખાસ કરીને કઈ સમસ્યા માટે કયા ઉપાય કરવામાં આવે છે તેના વિશે પણ જાણીશું તથા આ વ્રતના પૂજા પારણા મુહૂર્ત સમય વિશે પણ જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. જે લોકો એકાદશી કરતા હોય તે લોકોને આ વિડીયોમાંથી ખૂબ જ ઉપયોગી માહિતી મળવાની છે અને જે લોકો એકાદશી વ્રત ન કરતા હોય તે લોકો આ વિડીયો જોઈને એકાદશીનું મહાત્મય જાણીને એકાદશી વ્રત કરશે એવી અમને આશા છે. મિત્રો, જ્યેષ્ઠ માસ એટલે કે મંગળદેવનો માસ. મંગળદેવ કે જે ધરતી પુત્ર છે, માતા સીતા પણ ધરતી પુત્રી છે, એટલે આજે દેવી સીતાની પણ પૂજા કરવામાં આવે છે. માતા સીતાની સાથે ભગવાન શ્રી રામનું પણ પૂજન કરવામાં આવે છે કે જેનાથી આ એકાદશીનું સર્વશ્રેષ્ઠ ફળને પ્રાપ્ત કરી શકાય છે. અને એમાં પણ જેઠ મહિનાના વદ પક્ષની એકાદશી એટલે કે યોગીની એકાદશી. આ એકાદશીનું મહાત્મય ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહેલું હતું. એવી માન્યતા છે કે જે વ્યક્તિ આ વ્રત કરે છે તે પૃથ્વી પર બધા પ્રકારના સુખ વૈભવને પ્રાપ્ત કરે છે, આરોગ્ય સૌભાગ્ય મેળવે છે અને ભગવાનનું ધામ મેળવી શકે છે. પદ્મ પુરાણમાં પણ આ એકાદશીનું મહાત્મય કહેલું છે. આ વ્રત કરવાથી જાણીએ અજાણીએ થયેલા પાપમાંથી મુક્તિ મળે છે, અનેક યજ્ઞોનું ફળ મળે છે, સાથે જ અઠ્યાસી હજાર બ્રાહ્મણોને જમાડ્યા સમાન પુણ્ય મળે છે. લક્ષ્મીનારાયણ દેવનું પૂજન કરવાથી તે વ્યક્તિને મનોવાંછિત ફળની પણ પ્રાપ્તિ થાય છે. વ્રત કરનાર વ્યક્તિને સુખ, સંપત્તિ, ઐશ્વર્ય, વૈભવ અને અંતે મોક્ષની પણ પ્રાપ્તિ થાય છે. આ એકાદશીનો ખૂબ જ પવિત્ર દિવસ છે. આજના દિવસે આપણે દરેક કામ નમ્રતા અને વિવેકપૂર્ણ લેવું જોઈએ. એકાદશી જ નહીં પરંતુ દરેક દિવસે આવું જ કરવું જોઈએ, કેમ કે અંત સમયે તો આપણા કર્મો જ આપણી સાથે આવવાના છે. મા બાપ, ભાઈ બહેન, મિત્રો, સગા સંબંધી કોઈ પણ નહીં આવે. એકલા આવ્યા અને એકલા જ જવાનું છે. એટલા માટે જ આપણા શાસ્ત્રોમાં જે પ્રમાણે પણ લખેલું છે તે રીતે વર્તવું જોઈએ. હમણાં જ અમદાવાદમાં જે દુઃખદ ઘટના થઈ તેના વિશે આપણે સૌ લોકો જાણકાર જ છીએ. એટલે એવું આપણી સાથે ન થાય એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ અને કદાચ પૂર્વે આપણે એવા કર્મો કર્યા હોય તો અત્યારે આપણે મનુષ્ય દેહ મળ્યો છે તો આપણે એવા સારા કર્મો કરીએ કે જેથી કરીને આપણું મૃત્યુ દુઃખદાયક થાય નહીં.
અંત સમયને સુધારવો હોય તો અત્યારથી જ પ્રયત્ન કરવો પડે. જાગ્યા ત્યારથી સવાર. અને આ એકાદશી આપણને એ જ શીખવે છે કે આપણી આત્માના ઉદ્ધાર માટે આપણે અવશ્ય પ્રયત્ન કરવો જોઈએ. ભગવાનનું જે પણ કાંઈ થાય તેટલું કરવું, દાન પુણ્યનું જે પણ કાંઈ થાય એટલું કરવું. જો જન્મ સાર્થક થશે તો મૃત્યુ પણ સાર્થક થશે. ફરી ગર્ભમાં આવવું પડશે નહીં, જન્મ મરણના ચક્કરમાંથી છૂટી જવાશે અને ભગવાનનું ધામ મેળવી શકાશે. અને તે ભગવાનનું ધામ મેળવવા માટે આપણે શું કરવાનું? તો કે આ એકાદશીનું વ્રત. તો આવો જાણીએ કે બે હજાર પચીસમાં આ એકાદશીનું વ્રત ક્યારે કોણે કરવાનું છે, વ્રતના શુભ મુહૂર્ત સમય વિશે. તો હિન્દુ પંચાંગ અનુસાર જ્યેષ્ઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિની શરૂઆત એકવીસ જૂન બે હજાર પચીસ સવારે સાત વાગ્યાને અઢાર મિનિટે થાય છે, કે જે પૂર્ણ બાવીસ જૂન બે હજાર પચીસ સવારે ચાર વાગ્યાને સત્યાવીસ મિનિટે થાય છે. એટલે ભીમ અગિયારસની જેમ જ આ અગિયારસ પણ બે દિવસ કરવાની રહેશે, એકવીસ જૂન અને બાવીસ જૂન. તો હવે કોણે ક્યારે વ્રત કરવું, ક્યારે પારણા કરવા? તો કે એકવીસ જૂન બે હજાર પચીસના રોજ સ્માર્ત એકાદશી રહેવાની છે. એટલે વૈષ્ણવ સંપ્રદાય સિવાયના દરેક લોકોએ એકવીસ તારીખે એકાદશીનું વ્રત કરવાનું રહેશે અને તેના પારણા બાવીસ જૂન બે હજાર પચીસ બપોરે એક વાગ્યે સુડતાલીસ મિનિટથી ચાર વાગ્યે પાંત્રીસ મિનિટ સુધીમાં કરવામાં આવશે. સમયની ખાસ નોંધ લેવી, સવારે પારણા નથી પરંતુ બપોરે પારણા કરવાના છે. અને બાવીસ જૂન બે હજાર પચીસે ભાગવત એકાદશી છે, એટલે વૈષ્ણવ સંપ્રદાયના લોકોએ બાવીસ તારીખે રવિવારે એકાદશી વ્રત કરવાનું રહેશે. જે લોકો ડાકોર, દ્વારકાધીશ, હવેલી, મહાપ્રભુજી બેઠકને અનુસરતા હોય તે લોકોએ બાવીસ તારીખે એકાદશીનું વ્રત કરવાનું રહેશે અને તેના પારણા ત્રેવીસ જૂન બે હજાર પચીસ સવારે પાંચ વાગ્યે ચોવીસ મિનિટથી આઠ વાગ્યે બાર મિનિટ સુધીમાં કરવાના થશે. તથા આ એકાદશીના દિવસે ભગવાનની પૂજા માટેનો સમય જાણીએ તો વહેલી સવારે સૂર્યોદયથી જેટલું વહેલામાં વહેલું આપણાથી પૂજા થઈ શકે એટલી વહેલામાં વહેલી પૂજા કરી લેવી. અમે તો એ જ કહીશું કે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ નિત્ય કર્મ કરીને સૂર્યોદય સમયે જ ભગવાનનું પૂજન કરી લેવાનું. તો હવે આજના દિવસે કયા અને કેવી રીતે ઉપાય કરવા તેના વિશે જાણીએ. તો કે કહેવાય છે કે આજના દિવસે પીપળાના વૃક્ષનું પૂજન કરીને જો પિતૃદેવતાનું સ્મરણ કરીને જળ અર્પિત કરવામાં આવે છે, ગીતાજીનો પાઠ વાંચીને સાંભળીને તેનું ફળ આપણા પિતૃને અર્પણ કરવામાં આવે છે, તો પિતૃદેવના આશીર્વાદ મેળવી શકાય છે. આજે તલનો ઉપયોગ કરીને ભગવાનની પૂજા સેવા કરવામાં આવે છે. તલ ચપટી નાખીને તેનાથી સ્નાન પણ કરવામાં આવે છે, કેમ કે તલ સાથે ભગવાન નારાયણનો ઘણો સંબંધ છે.
આ એકાદશીના દિવસે તલના દાનનું પણ મહત્વ બતાવેલું છે. દરિદ્રતા, દુઃખ અને દુર્ભાગ્યનો નાશ કરનાર એ તલનું દાન છે. જો કોઈના ઘરમાં સૂતક એટલે કે કોઈનો જન્મ થયો હોય, મૃત્યુ થયું હોય તો પણ એકાદશીનું વ્રત કરવું જોઈએ, પણ પૂજા ન થાય. જો કોઈ બહેનો ઘરમાં માસિક ધર્મમાં હોય તો પણ એકાદશીનું વ્રત થાય, પરંતુ પૂજા ન થાય. પણ જ્યારે શુદ્ધ થઈ જાય, ચોખ્ખા થઈ જાય ત્યારે આપણે દાન પુણ્ય અને પૂજા કરી લેવી જોઈએ. ધન સમૃદ્ધિ માટે અને દરિદ્રતાનો નાશ કરવા માટે જો આપણા ઘરમાં શાલિગ્રામ હોય તો શાલિગ્રામની સેવા પૂજા કરવી જોઈએ. પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ. ઓમ વિષ્ણવે નમઃ મંત્રનો જાપ કરવાનો અને તુલસી દળ સમર્પિત કરીને ભગવાનનું પૂજન કરવાથી ધન, સુખ, ઐશ્વર્યની પ્રાપ્તિ કરી શકાય છે. આજના દિવસે શંખનું પણ પૂજન થાય, ઘંટડીનું પણ પૂજન થાય છે કે જેનાથી આપણા ઘરમાં લક્ષ્મીજીની કૃપા બનેલી રહે છે. આજે સવાર સાંજ તુલસીજીની પૂજા કરવી જોઈએ, ગાય માતાની સેવા કરવી જોઈએ, જરૂરિયાતમંદને જમાડવા જોઈએ, સાધુ બાવા સંતોને પણ જમાડી શકાય, દાન પુણ્ય કરી શકાય કે જેનાથી આપણને તેઓના અંતરના આશીર્વાદ મળે છે અને તે આશીર્વાદથી આપણો ભવબેડો પાર થઈ જાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણ્યું કે બે હજાર પચીસમાં જેઠ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી ક્યારે આવે છે, આ વ્રતનું શું મહાત્મય છે, કોણે ક્યારે વ્રત કરવાનું છે. તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે આ એકાદશીનો વિસ્તારપૂર્વક મહિમા સાંભળીશું, વ્રત કથા સાંભળીશું તથા વ્રતની વિધિ પણ જાણીશું. એટલે ટૂંકમાં કહીએ તો એકાદશીનો સત્સંગ કરીશું. તો આશા રાખીએ છીએ કે આપ સૌ લોકો અમારી સાથે એકાદશીનો સત્સંગ કરશો અને વ્રત પણ કરશો. તો આ વિડીયોમાંથી નવું જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરી, તમારા મિત્રોને શેર કરી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.